નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં તમે નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અમારી આ કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં અમને જય માતાજી કરીને ખાસ જણાવજો. તો ચાલુ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. તમારી સાથે લગ્ન કરીને તો પસ્તાવો થાય છે. કોણ જાણે શું જોયું હતું મારા પપ્પાએ તમારામાં? કેટલું બધું હું લઈને આવી હતી, બધું જ તમારા માતા પિતાએ રાખી લીધું. કેટલા સપના લઈને હું સાસરિયામાં આવતી હતી, બધા જ તૂટી ગયા. હવે મારે જે કંઈ પણ જોઈશે તે હું મારા પપ્પા પાસેથી માગી લઈશ. તમારી પાસે હવે કોઈ અપેક્ષા જ નહીં રાખું. તમારા જેવું પુરુષે તો લગ્ન જ ન કરવા જોઈએ. લગ્નની વરસગાંઠ માટે શુભેચ્છા. તુલિકા દીદી, મારા ભાભીએ મને ફોન કરીને અભિનંદન પાઠવતા કહ્યું, લગ્નની વરસગાંઠના અભિનંદન બેટા. જમાઈ ક્યાં છે? પપ્પાએ પણ ફોન પર અભિનંદન પાઠવતા પૂછ્યું. પપ્પા તે ઓફિસે ગયા છે. ઠીક છે બેટા, હું તમને તેમની સાથે પછી વાત કરી લઈશ. મારી નાની બહેન કનિકા અને તેના પતિ પરેશ બધાએ મને વિશ કર્યું, પણ મારા પતિ રવિએ મારી સાથે સરખી રીતે વાત પણ ન કરી. આજે અમારી લગ્નની વરસગાંઠ છે અને રવિને કોઈ ઉત્સાહ ઉત્સાહ જ નથી. ઠીક છે કે તેમને ઓફિસમાં ખૂબ જ કામ હોય છે અને સવારે જલ્દી નીકળવું પડે છે, પણ લગ્નની વરસગાંઠ ક્યાં રોજ રોજ આવે છે? રવિ કહીને ગયા હતા, તુલિકા આજે હું જલ્દી આવી જઈશ, આપણે બહાર જમવા જઈશું. સવારથી સાંજ થઈ ગઈ અને પછી સાંજની રાત. રવિ હજી સુધી નહોતા આવ્યા. કદાચ મારા માટે કોઈ ભેટ લેવા રોકાયા હોય તેથી મોડું થયું હોય. મનોમન હું વિચારી રહી હતી. મમ્મી, ભૂખ લાગી છે, મારી પાંચ વર્ષની દીકરી નિયા કહેવા લાગી. તે ઊંઘી ન જાય તે પહેલાં મેં તેને કંઈક બનાવીને ખવડાવી દીધું. ત્યાં જ દરવાજાનો બેલ વાગ્યો. તે આવતા જ બોલ્યા, ખૂબ થાકી ગયો છું તુલિકા, માફ કરજે મોડું થઈ ગયું, અચાનક મીટિંગ થઈ ગઈ. લગ્નની વરસગાંઠ માટે અભિનંદન મારી વહાલી, આ તારી ભેટ. ફૂલ જેવી નાજુક પત્ની માટે ગુલદસ્તો. આજે આપણા લગ્નને છ વર્ષ થયા અને તું હજી પણ પહેલાં જેવી જ લાગે છે. પણ મેં તેમની કહેલી એક વાતને પણ મહત્ત્વ ન આપ્યું અને તેમના આપેલા ગુલદસ્તાને એક બાજુ મૂકી દીધો. પછી તે બોલવા લાગ્યા, આજે હોટલમાં ખૂબ ભીડ હતી. તારી પસંદગીની બધી જ વાનગી પેક કરાવી લાવ્યો છું.
જલ્દી કાઢ, ખૂબ ભૂખ લાગી છે. આટલી જ ભૂખ લાગી હતી તો બહારથી જ જમીને આવવું હતું. આ બધું લાવવાની તકલીફ કેમ લીધી? અને આ ગુલદસ્તા પર પૈસા ખર્ચવાની શું જરૂર હતી? તમે જમી લો. મારી ભૂખ મરી ગઈ છે. હું ઊંઘવા જાઉં છું. માફી તો માગી લીધી, હવે શું કરું? બોસ અચાનક મીટિંગ રાખી તો હું શું કરું? મને પણ ખરાબ લાગી રહ્યું છે. જમી લે તુલિકા, આ રીતે ભૂખ ભૂખી ન ઊંઘ. રવિ બોલ્યા. તેમણે ખૂબ કહ્યું પણ હું ન માની અને ભૂખી જ ઊંઘી ગઈ. હું આખી રાત રડતી રહી કે કેવા મૂરખ સાથે મારા લગ્ન થઈ ગયા. લગ્નના છ વર્ષ પૂરા થઈ ગયા પણ આજ સુધી ક્યારેય મને ગમતી ભેટ નથી મળી. મેં સવારથી સાંજ કેટલી રાહ જોઈ. કમસે કમ હોટલમાંથી જમાડી તો શક્યા હોત. આજ સુધી વળી કયું મોટું સુખ આપી દીધું છે મને? દરેક નાની નાની વસ્તુ માટે મારે ફાંફા મારવા પડે છે. એક મારી બહેનનો પતિ છે જે તેને કેટલો પ્રેમ કરે છે. ભૂખ્યા પેટે ઊંઘ પણ નહોતી આવતી. વિચાર્યું કે કંઈક ખાઈ લઉં, પણ મારો ગુસ્સો મારી ભૂખથી વધારે હતો. એક ગ્લાસ ઠંડુ પાણી પીને ઊંઘવાનો પ્રયાસ કર્યો પણ ઊંઘ નહોતી આવતી. શું ક્યારેય રવિને ખ્યાલ નહીં આવે કે હું શું ઈચ્છું છું? પછી કોણ જાણે ક્યારે મને ઊંઘ આવી ગઈ. ગુડ મોર્નિંગ મારી વહાલી, કહીને રવિએ મને પાછળથી પકડી લીધી. એવું તે હંમેશા કરે છે. આજે રવિની પકડથી મને એવું લાગતું હતું જાણે કોઈ કાંટાની વાડે મને જકડી હોય. મેં તેમને ધક્કો મારતા કહ્યું, ખોટો દેખાડો કરવાનું બંધ કરો. તમે જેટલા સીધા અને સરળ દેખાવાનો પ્રયાસ કરો છો તેવા છો નહીં. હવે જેવો છું તારો જ છું. હા, મને ખબર છે કે કાલે મેં તારી સાથે ખૂબ ખોટું કર્યું, પણ હું શું કરું તુલિકા, નોકરી પણ તો જરૂરી છે. અચાનક મીટિંગ રાખી દીધી બોસે. હવે બોસને ના તો ન પાડી શકું ને? આ જ નોકરી પર તો આપણા રોટલા નીકળે છે. રવિ બોલ્યો. આ નોકરી વળી કયો મહિનાનો લાખ રૂપિયાનો પગાર આપી દે છે? આજ સુધી કયું મોટું સુખ તમે મને આપી દીધું છે? બસ બે ટંકના રોટલા, કપડાં અને આ ઘર, આ ઉપરાંત કંઈ પણ નથી આપ્યું. મેં ગુસ્સામાં સંભળાવી દીધું. બસ આ જ ત્રણ વસ્તુની તો આપણા જીવનમાં જરૂરિયાત છે. કેટલાકને તો આ પણ નસીબમાં નથી હોતું તુલિકા. આપણી પાસે જે છે તેમાં જ આપણે ખુશ રહેવાનું હોય. હવે આ બધું છોડ. ગુસ્સામાં તું સારી નથી લાગતી. ચાલ આજે ક્યાંક બહાર ફરવા જઈએ અને બહાર જ જમીએ.
તું કહે તો મૂવી પણ જોઈ આવીએ. આજે રજાનો દિવસ છે. યાર, હવે છોડ ગુસ્સો. મારે ક્યાંય નથી જવું. હવે ફરી કંઈ બોલતા નહીં. તમારી સાથે લગ્ન કરીને તો પસ્તાવો થાય છે. કોણ જાણે શું જોયું હતું મારા પપ્પાએ તમારામાં? કેટલું બધું હું લઈને આવી હતી, બધું જ તમારા માતા પિતાએ રાખી લીધું. કેટલા સપના લઈને હું સાસરિયામાં આવી હતી, બધા જ તૂટી ગયા. હવે મારે જે કંઈ પણ જોઈશે તે હું મારા પપ્પા પાસેથી માગી લઈશ. તમારી પાસે હવે કોઈ અપેક્ષા નહીં રાખું. તમારા જેવા પુરુષે તો લગ્ન જ ન કરવા જોઈએ. હું મન ફાવે તેમ બોલી રહી હતી. મેં પહેલાં જ તારા પિતાને કહ્યું હતું કે મારે કંઈ જ નથી જોઈતું. મારા જીવનનો એક સંકલ્પ છે, ઉદ્દેશ છે અને સંકલ્પ વગર જીવન અને મૃત્યુનો ભેદ પૂર્ણ થઈ જાય છે. શું અપ્રમાણિકતાથી પૈસો કમાઈને કે દેવા કરીને હું તને સુખી કરી શકીશ? મારે મારા કુટુંબને મારા બળે સાચવવું છે. કોઈનો એક રૂપિયો પણ હું નથી લેવાનો, મારા પિતાનો પણ નહીં. હવે તારા પિતાએ આપ્યા અને મારા પિતાએ રાખી લીધા તો હું શું કરું? હાલ આપણા ઘરની લોન કપાય છે એટલે પૈસાની થોડી ખેંચ છે, પછી બધું ઠીક થઈ જશે. તુલિકા, મને મારી પર વિશ્વાસ છે કે હું એક દિવસ તને બધું જ સુખ આપીશ. રવિ બોલ્યા. રવિ એ મને ખૂબ મનાવવાનો પ્રયાસ કર્યો પણ મારો ગુસ્સો હજી પણ આસમાને હતો. રવિવારની રજા આમ જ પસાર થઈ ગઈ. સાંજે નિયા બહાર ફરવા જવાની જીદ કરવા લાગી. રવિ તેને ફરવા લઈ ગયા. મને પણ રવિએ ઘણીવાર કહ્યું પણ હું ન માની. ત્યાં જ ભાભીનો ફોન આવ્યો. ભાભી નમસ્તે, તુલિકા કેમ છે? તમને બંનેને હેરાન તો નથી કર્યા ને? અરે ના ભાભી, કહો ને કનિકા તેના પતિ સાથે આવેલી છે તો પપ્પા ઈચ્છે છે કે થોડા દિવસ માટે તમે બધા પણ આવી જાઓ તો સારું લાગે. ભાભીએ મને કહ્યું. હા ભાભી, જોઉં, એમ પણ તમને બધાને મળવાનું ખૂબ જ મન થાય છે. કહી ફોન કાપીને હું વિચારવા લાગી કે કેટલી ખુશ છે કનિકા, થોડા દિવસ પહેલાં જ સિંગાપોર ફરી આવી પોતાના પતિ સાથે અને એક હું છું. મેં વિચાર્યું કે થોડા દિવસ માટે પપ્પા પાસે જતી રહું. ઓછામાં ઓછું થોડા દિવસ માટે આ ઘરની ઘરના કામથી દૂર તો રહી શકીશ અને વળી મને મારા પતિને પાઠ પણ તો ભણાવવો જ છે. જે મારો માત્ર ઉપયોગ કરવા જ માને છે. મમ્મી કહી. નિયા મને વળગી પડી. ક્યાં ક્યાં ફરી, શું શું ખાધું બધું જ મને કહ્યું. પછી બોલી, પપ્પા તમારા માટે આઈસ્ક્રીમ લાવ્યા છે. મારે નથી ખાવી. જા તારા પપ્પાને કહી દે તે ખાઈ લે અને તેમને કહેજે કે હું અને હું નાનાના ઘરે જઈશું, ટિકિટ કરાવી આપ. પપ્પા, અમારે નાનાના ઘરે જવું છે. મમ્મીએ કહ્યું છે કે ટિકિટ કરાવી આપું. નિયા બોલી, તારી મમ્મી મારી પર ગુસ્સે છે એટલે પપ્પાને છોડીને જવા માગે છે. ઠીક છે, હું ટિકિટ કરાવી આપીશ. રવિ મારી તરફ જોઈને બોલ્યા. રવિ જ્યારે મને અને નિયાને ટ્રેનમાં બેસાડી પોતાનો હાથ હલાવવા લાગ્યા અને ટ્રેન ટ્રેને પોતાની ગતિ પકડી તો નિયા પપ્પા પપ્પા કહીને બૂમો પાડવા લાગી. રવિનો ચહેરો ઉદાસ થઈ ગયો. તે મને જ જોઈ રહ્યા હતા. ત્યારે જ લાગ્યું કે આ વેગમાં આવીને હું પિયર જવાની ભૂલ તો નથી કરી રહી, પણ ટ્રેનની ઝડપ વધી રહી હતી. રસ્તામાં એ જ વિચારતી રહી કે આટલું બોલવાની જરૂર નહોતી. સવારે જ અમે પટણા પહોંચી ગયા. બધાને મળીને સારું લાગ્યું. પપ્પા તો ખૂબ ખુશ થઈ ગયા. બધા રવિ વિશે પૂછવા લાગ્યા તો મેં કહી દીધું કે તેમને કામ હતું એટલે ન આવી શક્યા. અહીં આવે ચાર પાંચ દિવસ થઈ ગયા. રવિ રોજ સવાર સાંજ ફોન કરતા. એક દિવસ કનિકાએ પૂછી જ લીધું કે રવિએ મને લગ્નની વરસગાંઠે શું ભેટ આપી, પણ મેં હસીને જવાબ આપવાનું ટાળી દીધું. કનિકા અને પરેશ હંમેશા એ જ જતવાનો પ્રયાસ કરતા હતા કે તે બંને વચ્ચે ખૂબ પ્રેમ છે. પપ્પાએ જ તેમની સિંગાપોર જવાની વ્યવસ્થા કરી આપી હતી. પપ્પાએ રવિને પણ પૂછ્યું હતું કે ક્યાંક ફરવા જવું હોય તો ટિકિટ કરાવી આપું. પણ મારા પતિ તો રાજા હરિશ્ચંદ્ર છે, તેમણે ના પાડી દીધી. એક રાત્રે પપ્પા અને ભાભી ભાભી કોઈના લગ્નમાં ગયા હતા. નિયા અને હું રૂમમાં ટીવી જોઈ રહ્યા હતા. દીદી, મેં જમવાનું બનાવી દીધું છે. હું હવે ઘરે જાઉં છું. કામવાળી આટલું કહીને ઘેર નીકળી ગઈ. થોડીવાર પછી નિયાનો જમવાનો સમય થઈ ગયો. નિયા ઊંઘ ન જાય ઊંઘી ન જાય એટલે હું કિચનમાં જમવાનું લેવા ગઈ. ત્યારે જ કનિકાના રૂમમાંથી હસવાનો અવાજ આવ્યો અને બીજા વિચિત્ર અવાજ પણ આવવા લાગ્યા. આ કનિકા પણ! કમસેકમ રૂમનો દરવાજો તો બંધ કરી દેવો જોઈએ ને? મેં વિચાર્યું કે પરેશની સાથે હવે તેને સમય મળ્યો છે.
પણ હું જેવી કિચનમાંથી જમવાનું લઈને નીકળી તો મેં જોયું કે કનિકા તો બહારથી આવી રહી હતી. કનિકા, તું તો તારા રૂમમાં કોણ છે? તું ક્યાંક બહાર ગઈ હતી? મેં આશ્ચર્યથી પૂછ્યું. હા દીદી, હું બાજુમાં સ્વાતિભાભીના ઘરે ગઈ હતી. ક્યારના બોલાવતા હતા. જોને કેટલી મોડા સુધી બેસાડી રાખી. કનિકા નિયા માટે ખાવાનું લઈને મારા રૂમમાં આવવાને મારે કેટલીક વાતો કરવી છે તારી સાથે. મેં ગભરાઈને કનિકાના હાથમાં ખાવાની પ્લેટ મૂકતા કહ્યું. મને લાગ્યું કે ક્યાંક કનિકા કંઈ જેવું તેવું જોઈ ન લે. પણ કોણ છે રૂમમાં? હું જેવી ફરી કે જોઈને સ્તબ્ધ થઈ ગઈ. સોના પોતાના બ્લાઉઝના બટન સરખા કરતી કનિકાના રૂમમાંથી બહાર નીકળી રહી હતી. તેના વાળ અને કપડાં અસ્તવ્યસ્ત હતા. મને જોતાં જ ગભરાઈ ગઈ અને ભાંગી ગઈ. પરેશનો શારીરિક સંબંધ એક નોકરાણી સાથે? છી! દીદી નિયાનું ખાવાનું લઈ આવી. તમારે મારી સાથે વાતો કરવી હતી. અરે, મગજમાંથી નીકળી ગયું કે શું વાત કરવાની હતી. સવારે કરીશ. અત્યારે તું જઈને આરામ કર. ઠીક છે દીદી. અરે, શું સમજ્યો તો મેં પરેશને અને શું નીકળ્યો? હવે તો પરેશને જોઈને મને ખિન્ન થઈ જાય છે અને આ કનિકા પોતાના પતિના વખાણ કરતા થાકતી નથી. રવિ તો મારા સુખમાં જ પોતાનું સુખ માને છે અને મેં તેમને કેટલું બધું સંભળાવી દીધું. આજ સુધી ક્યારેય તેમણે પારકી મહિલા તરફ નજર ઉઠાવીને જોયું નથી. મને રવિની યાદ આવવા લાગી. મન થયું કે અત્યારે જ ફોન કરીને વાત કરું. સવારમાં જ્યારે રવિનો ફોન ન આવ્યો તો મેં મેં જ ફોન લગાવ્યો પણ તેમણે ફોન ન ઉઠાવ્યો. કેટલી રિંગ મારી પણ તેમણે ન ઉઠાવ્યો. મારું મન બેચેન થઈ ગયું. હવે મને ચિંતા થવા લાગી માટે મેં તેમની ઓફિસમાં ફોન કર્યો તો રિસેપ્શનિસ્ટે જણાવ્યું કે રવિ આજે ઓફિસ નથી આવ્યા અને કાલે પણ વહેલા જતા રહ્યા હતા. તેમની તબિયત સારી નહોતી લાગતી. આ સાંભળીને મને વધારે ચિંતા થવા લાગી. પપ્પા, રવિની તબિયત ઠીક નથી. હમણાં ઓફિસેથી ખબર પડી. માટે હું કાલે જ ગાડીમાં જતી રહીશ. મેં પપ્પાને કહ્યું. કોઈ ચિંતાની વાત તો નથી ને?
હું ફ્લાઇટની ટિકિટ કરાવી આપું. પપ્પાએ મને કહ્યું. મેં વિચાર્યું કે જે વાત મારા પતિને નથી પસંદ તે હું નહીં કરું. એટલે મેં કહ્યું, ના પપ્પા, હું ટ્રેનમાં જતી રહીશ. તમે ચિંતા ન કરો. એમ પણ પટણાથી દિલ્હી વધારે દૂર નથી. આખા રસ્તે હું ચિંતિત રહી કે શું થયું હશે? એવું લાગી રહ્યું હતું કે ઊડીને મારા ઘરે પહોંચી જાઉં. લગભગ સવારના સાત વાગે અમે ઘરે પહોંચી ગયા. હું વારંવાર દરવાજો ખખડાવી રહી હતી, પણ રવિ દરવાજો નહોતો ખોલી રહ્યા. પછી મેં ઘરની બીજી ચાવીથી દરવાજો ખોલ્યો. અંદર ગઈ તો જોયું રવિ બેસુધ થઈને ઊંઘતા હતા. તેમનું શરીર તાવથી તપી રહ્યું હતું. મેં તરત જ ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટરે રવિને ઇન્જેક્શન આપ્યું. ધીમે ધીમે તેમનો તાવ ઉતરવા લાગ્યો. જ્યારે તેમની આંખ ખુલી તો ચોંકીને બોલ્યા, અરે તું! હું તને પરેશાન કરવા નહોતો માગતો એટલે તને જણાવ્યું ન જણાવ્યું. મને માફ કરી દે, તારે વહેલું આવવું પડ્યું. કહેતા રવિ રડી પડ્યો. માફી તો મારે માગવી છે તમારી, હું જ ખોટી હતી. મારી આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા. પછી વિચારવા લાગી કે હું મારી ઈચ્છા તેમની પર લાદતી રહી, ક્યારેય રવિ વિશે ના વિચાર્યું. કેટલા સૌમ્ય, શાલીન અને વ્યવસ્થિત માણસ છે મારા પતિ રવિએ મને કેટલો પ્રેમ અને સમર્પણ આપ્યું છે. હું જ મારા પતિને ન ઓળખી શકી. હવે કંઈ ન વિચારું. તુલિકા, જે થયું તે ભૂલી જા. આપણે બંને એક છીએ અને ક્યારેય અલગ નહીં થઈએ. વચન છે તને મારું. મેં પણ હકારમાં મારું માથું હલાવ્યું. ખરેખર અમે બંને એકબીજા માટે જ છીએ.